એ બંધ થાવ તો બે બે આઈદરુતી. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છે. તો અત્યારના વાગી ગયા 5 ને હું પણ ફ્રી થઈ ગઈ. તો આજે અમારી ઘરે આવવાનું છે નવું મહેમાન, પણ અત્યારે આવી વતન ગયું છે. હાલો હું તમને બતાવું, આજે અમારા ઘરે નવું મહેમાન આવી ગયું. અમારું નવું મહેમાન. તો જો સાડીને ઉતારે છે. અમારું નવું મહેમાન આવી ગયું હવે. બિચારી ઉતરી નથી શકતી, ઉતારે છે હવે. જો જો કેવી મસ્તીની છે. અમારે આરું મણિકો ઢોળી નહીં આવી ગયો ઠેક. જો હવે આરું એવી એક એની ફ્રેન્ડ આવી ગઈ કાળી કાળી, એટલે બે હવે સેમ થઈ ગયા આરુની બે. ક્યાં બાંધવાની? તો હાલો હવે પાડીને મારે બાંધવાની છે. હું આવી જાવ, હાલે કે નહીં જોઈ હવે, મારે નહીં તો સારું. હાલ હવે તો છે હો, હાલે જ છે જો મારી પાસે હાથ પકડી. હાલ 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 તો ખરા, હાલ હાલ હાલ. નથી આવતું જો, ધાબામાં ઉતરતી નથી. એ બંધ થાવ તો બે બે આઈદરુતી.
અય વૈસા તો ભાઈ ગાલમ. અરે મમ્મી, અંદર જવા દીધો હોત સારું ને. હાલો. તો જો પાડી મારા હાથમાં હતી ને, તો આરું ઠેક મણિક થયો અહીંયા આવ્યો અને પાડીની પૂંછડી પકડી લીધી. તો અત્યારે જો એને એને બાંધી દીધો અને પાડી હજી આવતા વેત જ ખીચકડીને જો પૂંછડીમાંથી ને એટલા વાળ કાઢીને આરોડાએ આવો છે અમારો ખતરનાક. જો હવે જો તો આમ એનો આમ જમ બની ગયો હાવ. અમારી ગાયને હોતો ને એવું કરે. અને જો જો હજી ભાઈ ને એવું કરે. જો એને અંદર બાંધવ ને ભાઈ. નહીં, એને હોતો ને એવું જ કરે. એને અંદર અંદર બાંધી દેવું. પણ આજે ઓલી પાડી આવી ને એમાં એને ટીચાકડીને આવતા વેત જ એનો જમ બની ગયો. તો હવે કેમ અને અમે રાખશું? હમણાં બહુ ભોલો થઈ ગયો પાછો. બિચાકડી ફાડીને આવતા વેત જ કેવું કર્યું હાવ. તો જો આવો છે અમારો વારો. હવે જોવે જો હમું. એ આરુ આરુ, હેઠા બેઠા તો સાનમુનો ઉભર ઉભર, હું હોટી લઉં ખબર. બેહી જા હેઠો, હેઠો બેહી જા સાનમુનો, હેઠો બેહી જા. ઊભો થયો એટલે મારે હેઠો બેહી જા. હવે બેહી જા તો હેઠે બેહી જા, હેઠે બેહી જા, બેહી જા નીચે. ઊભો થયો એટલે મારી હવે બેહી જા હેઠો. આખો ધ્રુજે રહ્યો ખાસું. તો જો ફાઇનલી અમારી ખાડી આવી ગઈ છે. આ તો અમારું નવું મહેમાન. હવે આ અમારી ના જ હવે રહે. તો કેવી મસ્તીની છે, ભૂરી ભૂરી. જો કેવી મસ્તીની. તો તમને પણ અમારું નવું મહેમાન કેવું લાગ્યું મને કોમેન્ટ કરી દેજો. કેવી મસ્તીની. બિચાકડી આવતા હવે તો સારું એ પૂછડું પકડી લીધું, સારું થયું તો રહી ગઈ. અમારો જમ હક નતો લે, નકર હમણાં આવતા હવે તો આજે એની હોતન હમણાં ભણતી હતી. તો આ જો હજી ભણે મરી ગયો. કા કા જો શું થાય તને? હે એ બોઘા, બંધ બંધ થા કે હોટી લાવ હમણાં. ભોંયતી નવ પસડીને બેસી ગયો સાનો મોનો જો પોપિયો. ને મમ્મી આમાં જે પાડી આવી હતી ને ઓલામાં છે રિક્ષામાં, એમાં આવડું ભર્યું હતું ને, પછી એનું ઉપર પાડી બેઠી હતી. મમ્મી ભેગું કરે. બંધ થા, બંધ થા, નો બંધ. આખો ધ્રુવ થઈ ગયું. આવો છે અમારો આવી. તો જો પક્ષી કેવો મસ્તી ના જાય. તો આજે જો અહીંયા અમારો જે ભૂકો હતો ને, જે આખડા પડ્યા હતા ને, એ આજે હબાઈને કીધું ને તો એ લોકો ભરી ગયા. હવે આવડે એક જ રહ્યો છે ભૂકા ઢગલો. જો સામે સનસેટ કેવો મસ્તનો છે. તો હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.